તો સમાચારની વિસ્તારથી વાત કરીશું તો Valsad ના ઉમરગામમાં સિલિન્ડર બ્લાસ્ટની ઘટના બની છે. ગાંધીવાડી ગોકુલધામ વિસ્તારમાં સિલિન્ડર બ્લાસ્ટ થયો છે. મહત્વનું છે કે ચાલીમાં સિલિન્ડર બ્લાસ્ટ થતા જ વિસ્તારમાં દોડધામ મચી ગઈ. સિલિન્ડર બ્લાસ્ટના લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઘટનાને પગલે પોલીસ સહિત તંત્ર દોડતું થયું છે. Valsad ના ઉમરગામમાં આ સિલિન્ડર બ્લાસ્ટના લાઈવ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. જોઈ શકાય છે, ધડાકાભેર સિલિન્ડર બ્લાસ્ટ થયો છે અને સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ છે. તો ચાલી વિસ્તાર છે અને આ વિસ્તારમાં એકાએક સિલિન્ડર બ્લાસ્ટ થઈ ગયો અને વિસ્તારમાં ધડાકાભેર અવાજ આવ્યો અને દોડધામ મચી ગઈ. વધુ વિગત સાથે સંવાદદાતા પ્રિયાંક જોડાઈ ગયા છે. પ્રિયાંક, ચાલી વિસ્તારમાં સિલિન્ડર બ્લાસ્ટ થયો છે, કેવી સ્થિતિ છે, કોઈ જાનહાનિના સમાચાર?
જી, હાલ અત્યાર સુધીમાં કોઈ જાનહાનિના સમાચાર આવ્યા નથી, પરંતુ 3 થી 4 જેટલા લોકો અત્યારે ઇજાગ્રસ્ત પામ્યા હોવાનું સામે આવ્યું છે. જે પ્રમાણેની વાત કરવામાં આવે તો વહેલી સવારની આ ઘટના છે. જે રીતે સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, તે રીતે ધડાકાભેર સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જેને લઈને વિસ્તારની અંદરમાં દોડધામ મચી જવા પામી હતી. ફાયર સહિત પોલીસનું તંત્ર અત્યારે પહોંચ્યું છે અને તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સિલિન્ડર બ્લાસ્ટ કઈ રીતે થયો તેનું ચોક્કસ કારણ અત્યારે અંકબંધ છે, પરંતુ જે કારણ છે તેને શોધવાના અત્યારે પ્રયાસો હાથ ધરાયા છે. જી.
જી પ્રિયંક, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. તો કયા કારણોસર આ સિલિન્ડર બ્લાસ્ટ થયો છે તેની વિગતો હવે તપાસ બાદ સામે આવશે, પરંતુ અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ 2 થી 3 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની વિગતો છે.